Mahadev હર અને જય દ્વારકાધીશ મારા વાલા મિત્રોને. તો સ્વાગત છે તમારા બધાનું એક અમારા નવા વિડીયોમાં, એટલે વ્લોગમાં. તો કેમ છો બધી મજામાં? કેમ કે આપણે વિડીયો જોતા એ બધા મજામાં જ હોય. એ આપણે પાણી વારવાનું છે એટલે દ્રાવણ બનાવવાનું એનું ટીંદાનું. આપણે એના ડોલમાં દ્રાવણ બનાવવાનું છે. આપણે એને બે જાતનું દ્રાવણ બનાવી લીધું અને હવે પાણી ચાલુ કરવાનું છે, લાઇટ નથી. જો આપણે ખાઈને આવી ગયા પાણી વારવા. દ્રાવણ જો આપણે વાં મેળ દીધું. આ કેરો છે ને કાલે અધૂરો રહી ગયો હતો, લાઇટ વહી ગઈ ને એટલે એવું વાં અધૂરો રહી ગયો હતો મિત્રો. પાછી લાઇટ વહી ગઈ મિત્રો. હે ને આપણે બીજા પારિયામાં પાણી ચાલુ કરી દીધું. જો આ દવા મેળ દીધી, અમને ધોરો ધોરી વાયલો આવે. અને આપણે આ ચોથા કેરામાં પાણી હાલે, ત્રણ પી ગયા. આ કાલે પાર્યું પાઈ લીધું. પાંચ દસ મિનિટમાં કેરો ભરાઈ જાય. જો ધોરું પાણી થઈ ગયું મિત્રો. જિંદા મેલેલું હે સલ્ફર, બાકી સુકારીની દવા તો આના એકલા પાણીમાં મેલી દીધી હતી. બના રહેજો વિડીયોમાં. મિત્રો આપણે હે ને પાણી કાઢવામાં બે કેરા અહીં છે ને બે કેરા ઓલી બાજુ છે. તો આપણે એ જોવું, જો આ કેરામાં દવા મેલેલી છે, આ કેરામાં દવા નથી મેલેલી. જો અહીં સુકારો જો જોવા જો છોડવા સુકાતા જાય. આપણે જે ગુરુકૃપા એગ્રો જામ રાવલની દવા છે એ આ કેરમ નથી મેલેલા, આ કેરમ મેલેલી છે, એટલો ફેર છે. તો જો આપણે જીરામાં પાણી નીકળી ગયું અને બરાબર પાણી થયું. અને જો અહીં બરાબર જ થયું, તો કઈ કેરમ વધી ગયું કે એવું કંઈ નથી. અને જો કૂવામાં કેટલું પાણી છે જોઈ લ્યો. આપણે મોટર બંધ કરતા અહીંયા હે ને પાણી વધારે ભરાતું ને એટલે અહીંયા કાઢવાનું કરી નાખ્યું હતું કે વધે એ પાણી જવારમાં વયું જાય, જીરાને કંઈ નુકસાન ના કરે ના આવે. આપણે બંધ કરવા જઈએ મિત્રો. આપણે વાયુ પૂગી ગયા અને મોટર બંધ કરી દઈ. મોટર બંધ કરી દીધી, આપણે જીરું પી ગયું. અને જો અહીંયા જો તમને હું કહેતો હતો ને ફરક છે ડીએપી માં, તેથી તમને વાંથી દેખાડ્યો હતો. પણ જો આ એનપીકે ખાતર વાવેલું હે અને આ ડીએપી વાવેલું હે. અહીંથી તમને હમણાં ફેર દેખાડું કાયદેસર.
મિત્રો જો આ સાઈડ ડીએપી વાવેલું હે, આ સાઈડ એનપીકે ખાતર વાવેલું છે. બે ભેગે જ ઘઉં વાવેલા હે. જો કેટલો ફરક છે. આ ઘઉં પીળા છે અને આ ઘઉં કાળા છે. તો આપણે અહીં ઘરે. મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. મળીએ કંઈક નવા વિડીયોમાં કંઈક નવા ટોપિક સાથે. તો બધા લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો. થોડુંક તમારે સપોર્ટની જરૂર છે. અને જો ઘઉં કેવા છે એ કહેજો કોમેન્ટમાં. મળીએ કંઈક નેક્સ્ટ વિડીયોમાં કંઈક નવા ટોપિક સાથે. તો બધાને રામે રામ ડાયરેક્ટ.